એમ ને? ના, એટલે તમે એમ સમજો કે તમારી આગળ કોઈ લક્ષ્ય ન હોય તો તમે ક્યાં પહોંચો? તમારી આગળ લક્ષ્ય જે અંદરનો શિયર છે એને જોવાનું છે, એને જાણવાનું છે, એને સાક્ષાત્કાર કરવાનો છે. હવે એના તરફ તમે કોઈ દી નજર જ નહીં કરો તો કેવી રીતે જવાશે? જવાય? ખાલી આટલું જ સમજો, તમે ગમે ત્યાં જાઓ છો ત્યારે તમારી આગળ ક્લેરિટી તો હોય છે ને કે હું નિશાળે જાઉં છું તો ભણાવવા જાઉં છું, તમે ઘરમાં રહ્યો છો તો તમારું ગૃહસ્થી હલાવવા માટે જીવો છો, લગ્ન કરો છો તો ગૃહસ્થી હલાવવા માટે કરો છો, તમને બધી ખબર પડે છે. તો આ જગ્યાએ આધ્યાત્મની જગ્યાએ કોઈ હેતુ કેમ નથી? સ્પષ્ટ હેતુ કેમ નથી? ક્યાં જવું છે? કોને ટચ કરવો છે? કોનો સાક્ષાત્કાર કરવો છે? જેનો સાક્ષાત્કાર કરવો હોય એની સામે આવવું પડશે, એની સામે જવું પડશે. મારે તમારો સાક્ષાત્કાર કરવો હોય તો મારે તમારી સામે આવવું જોઈએ તો તમારો સાક્ષાત્કાર થાય. મારે રાગ દ્વેષનો સાક્ષાત્કાર કરવો હોય તો રાગ દ્વેષની સામે જવું જોઈએ, અને મારે આત્માનો સાક્ષાત્કાર કરવો હોય તો આત્માની સામે જવું જોઈએ. હવે આપણે આત્માની સામું ક્યારે જતા જ નથી. પ્રેઝન્ટ મોમેન્ટ કરી દીધી આપણે, માનો કે એક ક્ષણમાં બે ક્ષણ આવી ગયા, તમને વિચાર દેખાઈ ગયો, એટલે એ ચાઇલ્ડિશપણું છે કે જેની અંદર તમારી કોઈ ઇન્ક્વાયરી જ નથી. બસ આ જોવો છો અને તમને પોતાને ખબર પડે છે કે આ દ્વારા કોઈ આમૂલ કોઈ પરિવર્તન થતું નથી. ઉપર ઉપરથી આપણે વિવેક કરી શકીએ છીએ કે અત્યારે ક્રોધ નથી કરવો, ફલાણું નથી કરવું, એ ટેમ્પરરી બેઝ ઉપર તમે બધું કરી શકો છો વિચારના બળથી, પણ ઓમ ટ્રાન્સફોર્મેશન કંઈ થતું નથી. અંદર જે ઘા લાગવાનું કામ છે, માનો કે એક જણાએ વ્યવહાર કર્યો ને ઘા લાગવાનું કામ છે, એ તો એવું જ થયું. પછી આપણે એવી ટ્રાય કરી છીએ કે હું સાક્ષી છું, ફલાણું છું, અને એના દ્વારા બફર બનાવીને એને માઇલ્ડ કરવાનો પ્રયત્ન કરી છે, પણ એ માઇલ્ડ કરવાનો પ્રયત્ન છે એ આપણી હારે બનાવટ છે એ ખબર નથી. એમ એ રીતે ઇન્ક્વાયરી બહુ મોટી વાત છે. અને આપણે ઘણીવાર તમને સમજાયું છે, પેલો વિચાર, પછી ઈચ્છા, પછી ક્રિયા. અત્યારે એનાથી ઉલટું છે. બધા સંતો સદગુરુઓ તમને ક્રિયા કરવા માટે કહે છે, understanding માટે કોઈ કહેતું નથી. એટલે તમે દાખલા તરીકે મંત્ર કરવા માંડો, તંત્ર કરવા માંડો, જાગૃતિ રાખવા માંડો, તો હવે જે જાગૃતિ તમે રાખો છો, એ તો બીજાએ કોઈ કીધું છે ને તમે, એટલે તમારી આગળ તો understanding નથી. વ્યવહારની વસ્તુ બધી કેવી હોય કે પેલા વિચાર, પછી ઈચ્છા અને ક્રિયા. આધ્યાત્મની અંદર પેલી કઈ વસ્તુ હોય? વિચાર જેવી જ વસ્તુ છે એ દર્શન છે.
એટલે દર્શન પેલું અને પછી બધી યાત્રા. દર્શન તમને માર્ગદર્શન આપશે. તમે જ્યારે આંધળા છો, એટલે સાધક હાવ પોતે સંપૂર્ણ રીતે અંધાપામાં જ છે અને એ અંધાપામાં આ વિચારની આગળ એ અંધાપો છે. વિચાર આગળથી બધા પ્રેરણાઓ લે છે. એટલે વિચારથી જે હાલે છે એ વિચાર પોતે આંધળો છે, તો તમને ક્યાં લઈ જશે? હવે દર્શન છે એ ખુલ્લી આંખ છે, સ્વયંનું દર્શન છે, તમારી સ્વયંની આંખ છે અને એ તમને ગાઈડલાઈન આપી શકે એમ છે. તો આને કોણ ટચ કરે અને આ વિચારનો સહારો કોણ છોડે? વિચાર છે એનો સહારો કોણ છોડે? એટલે એક understanding ની એ જરૂર છે, એક understanding ની એવી જરૂર છે કે વિચાર નામનું તત્વ આધ્યાત્મની અંદર હાલી શકે નહીં, હાલી શકે નહીં, હાલી શકે નહીં, હાલી શકે નહીં, હાલી શકે નહીં. એટલી understanding ની જરૂર છે. વિચાર નામનું તત્વ ગમે એટલું સ્થૂળ, સૂક્ષ્મ કે વધારે સૂક્ષ્મ હોય, એ કોઈ રીતે સાયકોલોજીને અડી જ ન શકે. એ તમને જો ખબર પડે. એટલે વિચારને સમજવાની જરૂર છે. વિચાર કામનો ક્યાં અને નકામો ક્યાં, એ બે વચ્ચેનો ડિફરન્સ. આપણે વિચારને વ્યવહારમાં લઈ જાય છે ને વિચારને પાછા ઠેઠ આધ્યાત્મના ભગવાન લગીન લગીન લઈ જાય છે વિચારને. એટલે આપણે એવી ઇન્ક્વાયરી કરવી જોઈએ કે પ્રેઝન્ટ મોમેન્ટની પૂરી ખબર નથી તો પ્રેઝન્ટ મોમેન્ટની પૂરી ખબર લેવી છે મારે. માનો કે પ્રેઝન્ટ મોમેન્ટનો એક નાનો ભાગ વિચાર છે, એને જ જોવો છો, જેના દ્વારા એ પ્રકાશિત થાય છે, જે ડાયરેક્ટ રીતે જોવે છે, જે ત્રીજું નેત્ર છે, એની કંઈ ખબર નથી પડતી કે આ ત્રીજું નેત્ર તરીકે કામ કરે અને પેલી જ વખત એવું.